સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. ખેડૂત મિત્રો, તો આજે આપણે જાણીશું કે એવડામાં મિત્રો આપણે આ તમે નીચે જોવો છો ત્યાં એવડા વાવેલા છે. આપણે એવડામાં મિત્રો પાવડર છાંટવાનો હોય છે કે ઈળું હોય, મચ્છી હોય કે ઘણા પ્રકારના રોગ આવે છે, એના વિશે આપણે જાણવાનો છે કે આપણે ટ્રેક્ટરથી, એટલે કે ટ્રેક્ટરની વાહે આપણે ઠેસર જોડેલું હોય, ઠેસરથી આપણે દવા છાંટવાની છે. એ આપણે દેશી જુગાડ કરેલો છે. એ રીતે તમે પણ છાંટીને ટાઈમ થોડા સમયમાં આપણે જાજુ કામ કરી શકીએ છીએ. એ પાવડર અમે છાંટ્યા છીએ એવડામાં. અત્યારે આ ટ્રેક્ટર છે, તમે જોઈ લો છો. આપણે હું તમને ઓપનર બતાવું આગળ કઈ રીતે હાલે છે, કેવું હાલે છે અને આ રીત છાંટવાથી શું ફાયદો થાય છે તમને બતાવું કઈ રીતે કે એવડા આપણા મોટા થઈ ગયા હોય એમાં જીવાત આવે છે આપણે કે ઈળું ખાઈ જાય છે કે જે મચ્છી આવે છે, પાવડર છાંટવાનું આવે છે, એનાથી આપણે ઠેસરથી હું પાવડર છાંટું છું. તો આજે આપણે જાણીશું એના વિશે પૂરું માહિતી આપણે લઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને શરૂ કરીએ. તેના પહેલાં જોજો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો અને આ વિડીયો બધા ખેડૂત મિત્રો સુધી શેર કરજો કે જે ખેડૂત મિત્રો એવડા વાવતા હોય એને આ જુગાડ કામ આવી શકે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ ટ્રેક્ટરથી આપણે ઠેસરથી આપણે છાંટીએ દવા. ચાલો જોઈએ આપણે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે ઠેસરમાં દવા છાંટીએ છીએ એવડામાં. તમે જોઈ લ્યો, જોવો છો તમે, આ રીતે આખાઈમાં આપણે થઈ જાય છે. અને આ રીતે ઓપનરમાં તમે જોવો છો બે જણા નાખતા જાય છે પાવડર. જોઈ લ્યો, આ છે આપણું ટ્રેક્ટર મિત્રો. જો આ ઠેસરમાં આ રીતે મિત્રો દવા છટાય છે. તો તમને કેવું લાગ્યું મિત્રો એ કહેજો. આ બે જણા છે આખા ખેતરમાં મિત્રો એક સાથે આપણે દવા છટાઈ જાય છે આ રીતે તમે જોઈ શકો છો. જોઈ લો, બે જણા આવી રીતે ઓપનરમાં ઓરતા જતા હોય એ રીતે આપણે પાવડર નાખવાનું રહેશે. તમે જોઈ શકો છો આમાં નીચે કાંઈ આપણે બગાડ ઓપનરમાં થતો નથી, કેમ કે જે આ પાવડર હોય એ હવાથી ઉપાડીને સીધું ફૂંકણીએથી આવી રીતે કાઢે છે. તમે જોઈ લો, જોઈ શકો છો તમે મિત્રો, આખા ખેતરમાં મિત્રો આપણે આવી રીતે દવા છટાઈ જાય છે એક વારમાં. તમે જોઈ લો, જોવો છો તમે, જો આ રીતે આપણે ઓપનરમાં ઓરે એટલે કે પાવડર નાખે છે. જોવો છો, મિત્રો, તમને કેવું લાગે છે આ જુગાડ અમારો, તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ખેડૂત મિત્રો, અને બધાને શેર જરૂરથી કરજો.